મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા સંભળાવવા જઈ રહી છું જે ફક્ત Diwali વિશે નથી, પણ જીવન વિશે છે. આ વાર્તા અંત સુધી સાંભળજો, કેમ કે આ વાર્તા તમને એવી શીખ આપશે જે તમે કદાચ ક્યારેય ભૂલી નહીં શકો. જો તમે ચેનલ પર નવા હોવ તો Vaat Vivekને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડિયો ગમ્યો હોય તો અંતે લાઇક અને શેર જરૂર કરજો. ચાલો શરૂ કરીએ આજની દિવાળીની પ્રેરણાદાયક વાર્તા. એક નાના ગામમાં અરવિંદ નામનો નાનો છોકરો રહેતો હતો. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો હતો. ગામમાં દરેક ઘરમાં સાફસફાઈ, રંગોળી, ફટાકડા, દીયા અને આનંદની તૈયારીઓ ચાલી રહી હતી. અરવિંદ પણ ખૂબ ખુશ હતો. એણે પોતાના પિતાને કહ્યું, "પપ્પા, આ વર્ષે હું બહુ બધા ફટાકડા ફોડવાનો છું." પિતાએ હસીને કહ્યું, "હા બેટા, ફટાકડા ફોડો, આનંદ કરો, પણ યાદ રાખજો, Diwali ફક્ત બહારનો પ્રકાશ નથી, અંદરનો પ્રકાશ પણ જગાવવો જરૂરી છે."
અરવિંદને આશ્ચર્ય થયું. અંદરનો પ્રકાશ? એ શું હોય, પપ્પા? પિતાએ કહ્યું, જ્યારે તું બીજાને ખુશ રાખે છે, માફ કરે છે, મદદ કરે છે, એ જ અંદરનો પ્રકાશ છે. દિવાળીનો સાચો અર્થ એ છે કે તું તારા મનનો અંધકાર દૂર કરે. Diwali આવી ગઈ. અરવિંદ અને એની મમ્મી પપ્પાએ ઘર દિયાથી જગમગાવ્યું, રંગોળી બનાવી અને માળા લગાવી. બધું તૈયાર હતું, પણ પિતાએ અરવિંદને બોલાવ્યું અને કહ્યું, બેટા, તારે એક કામ કરવાનું છે. આ દીવો લઈ અને ખાલી રૂમમાં લઈ જા, દરવાજો બંધ કરી દે અને દીવો પ્રગટાવ. અરવિંદ એ પ્રમાણે કરે છે. રૂમ અંધકારમય છે, પણ દીવો પ્રગટતા જ આખું રૂમ પ્રકાશથી ભરાઈ જાય છે. અરવિંદ આશ્ચર્યથી કહે છે, પપ્પા, એક દિયાએ આખું અંધકાર દૂર કરી નાખ્યું. પિતાએ સ્મિત કરીને કહ્યું, હા બેટા, એ જ છે દિવાળીની સાચી શીખ. જ્યાં એક દીવો પ્રગટે છે ત્યાં અંધકાર રહેતો નથી. જ્યાં સારો વિચાર આવે છે ત્યાં ખરાબી રહેતી નથી.
બહાર તો ફટાકડાની ધૂમ હતી, પણ અરવિંદનું ધ્યાન હવે અંદરની શાંતિ પર હતું. એ વિચારતો હતો કે ફટાકડા તો થોડા ક્ષણનો પ્રકાશ આપે છે, પણ દીવો આખી રાત જલતો રહે છે. શું હું ફટાકડા છોડીને દિયા જલાવી શકું? એ વિચારતો રહ્યો. એ જ સાંજે બજારમાં એક વૃદ્ધ સ્ત્રી મળી. એ હાથમાં માત્ર એક નાનો દીવો લઈ રહી હતી. અરવિંદે પૂછ્યું, દાદી, તમે ફટાકડા કેમ નથી લઈ રહ્યા? દાદીએ સ્મિત કરીને કહ્યું, બેટા, ફટાકડા તો અવાજ કરે છે, પણ દીવો દિલને શાંતિ આપે છે. હું મારી પૂજામાં એક દીવો પ્રગટાવીશ જે મારા ઘરમાં સુખ અને શાંતિ લાવશે. એ શબ્દો સીધા અરવિંદના હૃદયમાં ઉતરી ગયા.
તે રાત્રે અરવિંદે પોતાના પિતાને કહ્યું, પપ્પા, આ દિવાળીએ હું ફટાકડા નથી ફોડતો. હું દરેક રૂમમાં એક દીવો જ જલાવીશ. પિતાનો ચહેરો ખુશીથી ઝગમગી ઉઠ્યું. એણે અરવિંદના માથા પર હાથ ફેરવીને કહ્યું, બેટા, આજ તું ખરેખર સમજદાર થયો છે. જે માણસ બીજાને પ્રકાશ આપે છે, એનો પોતાનો માર્ગ ક્યારેય અંધકારમય નથી રહેતો.
દિવાળીની રાત આવી. ગામમાં અવાજ, ધૂમધડાકો અને ઝગમગાટ હતો, પણ અરવિંદના ઘરમાં શાંતિ અને શીતળ પ્રકાશ હતો. દરેક રૂમમાં એક દીયો ધીમે ધીમે જલતો હતો. પરિવારના દરેક સભ્ય એકબીજાને શુભ Diwali કહીને ગળે મળ્યા. એ ઘરમાં આનંદ તો હતો, પણ અવાજ નહોતો. ફક્ત શાંતિ, પ્રેમ અને પ્રકાશ. બીજા દિવસે ગામમાં સ્પર્ધા હતી, સૌથી સુંદર દિવાળીનું ઘર. ઘણા ઘરો ઝગમગતા હતા, પણ અરવિંદનું ઘર કંઈક અલગ લાગતું હતું, શાંતિપૂર્ણ, સાદું અને પ્રકાશથી ભરેલું. જજોએ કહ્યું, આ ઘર સાચી Diwali ઉજવી રહ્યું છે. અહીં ફટાકડા નથી, પણ દિલનો પ્રકાશ છે. પિતાએ અંતે અરવિંદને કહ્યું, બેટા, આ જ દિવાળીનો અર્થ છે. બહારનો અંધકાર નહીં, અંદરનો અંધકાર દૂર કરવો. જો તું તારા મનમાં માફી, દયા અને પ્રેમનો દીયો પ્રગટાવશે, તો તારી દરેક રાત Diwali બની જશે.
મિત્રો, Diwali ફક્ત ફટાકડાનો ઉત્સવ નથી, એ આંતરિક પ્રકાશનો ઉત્સવ છે. ફટાકડાઓ થોડા ક્ષણો માટે પ્રકાશ આપે છે, પણ સંસ્કાર અને સારા વિચારો આખું જીવન પ્રકાશિત કરે છે. તો ચાલો, આ દિવાળીએ આપણે પણ એક દીયો પ્રગટાવીએ, માફીનો, દયાનો અને સચ્ચાઈનો દીયો, જેથી આપણા જીવનમાં ક્યાંય અંધકાર ન રહે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રોને પણ મોકલો, જેથી દરેકના દિલમાં પ્રકાશ ફેલાય. અને હા, ચેનલ વાત વિવેકને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવી જ એક નવી પ્રેરણાદાયક વાર્તા સાથે. મસ્ત રહો, ખુશ રહો અને પ્રકાશિત રહો.